નમસ્તે મિત્રો, આજે અમે તમને એક એવી ઘટના કહીશું જે સાંભળીને તમે એક ક્ષણ માટે ચૂપ થઈ જશો. આ વાર્તા કોઈ સમાચાર રિપોર્ટ નથી, કોઈ અખબારની નકલ નથી, પરંતુ એક કલ્પિત કથા રૂપે રજૂ કરેલી સાચી લાગતી કહાની છે, જે માનવીય ભાવનાઓ, સમાજ અને અચાનક બદલાઈ જતી પરિસ્થિતિઓને સ્પર્શે છે. ઉત્તર ભારતના એક શાંત અને સામાન્ય ગામમાં આ ઘટના બની. ગામ બહુ મોટું નહોતું. લોકો એકબીજાને ઓળખતા, સુખ દુઃખમાં સાથે ઊભા રહેતા. એ ગામમાં રહેતો હતો રહાન નામનો યુવાન. સાદો સ્વભાવ, મહેનતુ અને પોતાના પરિવારની જવાબદારી નિભાવતો યુવક. નજીકના જ ગામમાં રહેતી હતી સબા, શાંત સ્વભાવની અને ઓછું બોલતી યુવતી. રહાન અને સબા એકબીજાને પહેલાથી ઓળખતા હતા. વાતચીત ધીમે ધીમે નજીકતા સુધી પહોંચી. સમય જતા બંનેએ લગ્ન કરવાનો નિર્દેશ કર્યો, પરંતુ પરિસ્થિતિઓ એવી હતી કે વાત તરત પરિવાર સુધી પહોંચવી જરૂરી બની. ગામના વડીલો, સમજદાર લોકો અને બંને પરિવારો વચ્ચે ચર્ચા થઈ. અંતે નક્કી થયું કે હવે મોડું કરવાનું નથી, સાદગીથી લગ્ન કરી દેવામાં આવે. લગ્નનો દિવસ આવ્યો. કોઈ મોટા બેન્ડ બાજા નહીં, કોઈ ભારે ખર્ચ નહીં. સાંજના સમયે તો થોડા નજીકના સંબંધીઓ સાથે રેહાન સબાના ગામ પહોંચ્યો. રિવાજ પ્રમાણે લગ્ન થયા. ફેરા પૂરા થયા, આશીર્વાદ મળ્યા અને કન્યાને વિદાય આપી ઘર તરફ લઈ જવાઈ. બધીને લાગ્યું કે હવે બધું શાંતિથી આગળ વધશે. રાત ધીમે ધીમે આગળ વધી. ઘરમાં શાંતિ હતી, પરંતુ અચાનક મધરાત્રિના સમયે સબાને તીવ્ર પેટદર્દ શરૂ થયો. પહેલા સૌએ વિચાર્યું કે કદાચ થાક કે ગભરાહટ હશે, પરંતુ દુખાવો વધતો ગયો. ઘરમાં ગભરાટ ફેલાઈ ગયો. કોઈ સમજી શકતું નહોતું કે આ શું થઈ રહ્યું છે. તરત જ નજીકની અનુભવી મહિલા ડોક્ટરને બોલાવવામાં આવ્યા. તપાસ કર્યા બાદ ડોક્ટર થોડી ક્ષણ માટે ચૂપ રહી ગઈ. પછી તેને જે કહ્યું તે સાંભળીને બધાના પગતળે જમીન સરકી ગઈ. સબા ગર્ભવતી હતી અને હવે પ્રસવ શરૂ થઈ ગયો હતો. ઘરમાં સન્નાટો છવાઈ ગયો. લગ્નને તો હજી થોડા જ કલાકો થયા હતા. કોઈ પ્રશ્ન પૂછવાની સ્થિતિમાં નહીં હતું. સમય પણ એવો હતો કે હવે વિચારવાનો સમય નહોતો. ફક્ત સબાની અને આવનારા બાળકની સલામતી જ મહત્વની હતી.
થોડી જ વારમાં સવાર પડવા લાગી. જ્યારે ગામ હજી ઊંઘમાં હતું, ત્યારે આ ઘરમાં એક નાનકડા બાળકના રડવાના અવાજે જીવનની નવી શરૂઆતની ઘોષણા કરી દીધી. સબાએ એક સ્વસ્થ બાળકીને જન્મ આપ્યો. આ ક્ષણમાં ઘરના લોકોના ચહેરા પર અચંબો, ચિંતા અને રાહત ત્રણેય ભાવનાઓ હતી. રહાને પોતાની દીકરીને હાથમાં લીધી. એ ક્ષણમાં કોઈ ભૂતકાળ નહોતો, કોઈ પ્રશ્ન નહોતો, ફક્ત એક પિતા અને તેની દીકરી હતી. જેમ જેમ સવાર થઈ, વાત ગામમાં ફેલાતી ગઈ. લોકો આશ્ચર્યથી એકબીજાને વાત કરતા રહ્યા. કોઈને નવાઈ લાગી, કોઈએ ટીકા કરી, તો કોઈએ કહ્યું કે હવે જે થયું છે તે સ્વીકારી આગળ વધવું જ સમજદારી છે. થોડી જ વારમાં વાત આખા ગામમાં ફેલાઈ ગઈ. પરંતુ રહાન અને બેન્હી પરિવારનો નિર્ણય સ્પષ્ટ હતો. હવે બાળક અને માતાની જવાબદારી સૌથી પહેલા હતી. કોઈ વિવાદ, કોઈ કાનૂની ઝઘડો, કોઈ આરોપ પ્રત્યારોપ નહીં. બાળકીના જન્મની ખુશીમાં ઘરમાં મીઠાઈ વહેંચાઈ. કેટલાક લોકોએ આશ્ચર્યથી મીઠાઈ લીધી, તો કેટલાકે દિલથી આશીર્વાદ આપ્યા. સમય સાથે લોકોની વાતો ધીમે ધીમે ઓછી થવા લાગી. આ ઘટના એ વાત યાદ અપાવે છે કે જીવન હંમેશા આપના આયોજન પ્રમાણે ચાલતું નથી. ક્યારેક પરિસ્થિતિઓ અચાનક સામે આવે છે અને ત્યારે માનવતા, સમજદારી અને જવાબદારી સૌથી મોટી બની જાય છે. આ કહાની કોઈને સાચી લાગી શકે, કોઈને અજીબ લાગી શકે, પરંતુ એક વાત ચોક્કસ છે: જીવનમાં દરેક ક્ષણ આપણને કંઈક શીખવવા આવે છે. સમય પસાર થતો ગયો. દિવસો અઠવાડિયામાં અને અઠવાડિયા મહિનામાં બદલતા ગયા. સબા ધીમે ધીમે સ્વસ્થ થવા લાગી. નાની દીકરીના રડવાના અવાજથી ઘર જીવંત બનેલો. રહાન હવે પહેલાથી વધારે જવાબદાર લાગતો હતો. તેના જીવનનો અર્થ હવે બદલાઈ ગયો હતો. રાતે દીકરીને સુવડાવતો ત્યારે તે પોતાની ભૂલોને શાંતિથી યાદ કરતો. ગામના કેટલાક લોકો હજી પણ વાતો કરતા, પણ ઘણા લોકોએ સમય સાથે બધું સ્વીકારી લીધું. દીકરીની નાની નાની હાસ્યરેખાઓ ઘરના દરેક ખૂણાને ઉજાસથી ભરવા લાગી. સબાની આંખોમાં હવે ડર ઓછો અને આશા વધારે દેખાતી. બંનેએ નક્કી કર્યું કે ભૂતકાળને પાછળ મૂકી આગળનું જીવન ઈમાનદારીથી જીવવું છે.
કારણ કે હવે જવાબદારી ફક્ત સોંપતાની નહોતી, એક નાની જિંદગી તેમની તરફ જોઈ રહી હતી અને કદાચ એ જ નાની દીકરી તેમના જીવનમાં સાચો બદલાવ લાવવાની હતી. દરેક સવાર હવે નવી આશા લઈને આવતી. દીકરીના નાનકડા હાથ રહાનની આંગળી પકડી લેતા ત્યારે તેને સમજાતું કે જીવન કેટલું નાજુક છે. સબા ધીમે ધીમે ઘર સંભાળવા લાગી. માતા બન્યા પછી તેનું વ્યક્તિત્વ વધુ મજબૂત બન્યું. ગામની મહિલાઓ તેને સલાહ પણ આપતી અને હિંમત પણ આપતી. કેટલાક લોકોએ માફી માંગી, જેઓએ પહેલા કડવા શબ્દો કહ્યા હતા. સમયે સાબિત કરી દીધું કે સત્ય છુપાવી શકાય, પણ જવાબદારીથી ભાગી શકાય નહીં. રહાન હવે મહેનત વધારે કરતો. તે ઈચ્છતો હતો કે દીકરીને કોઈ વાતની કમી ન રહે. રાતે આકાશમાં તારાઓ જોઈને તે મનમાં વચન આપતો કે પોતાની ભૂલોને દીકરીના ભવિષ્ય પર ક્યારે પડછાયો બનવા નહીં દે. મિત્રો, આવી જ અનોખી અને વિચાર કરાવી દેતી વાર્તાઓ માટે અમારા ચેનલ સાથે જોડાયેલા રહેજો.